કેમ છો બધા મજામાં? તો આજે તો છે ને બચી ગયો, કારણ કે ગાડીમાં છે ને એમઓટી પૂરી થઈ ગઈ અને ખબર ન પડ્યા કેટલા દિવસ, 10 દિવસ થઈ ગયા. બાય ચાન્સ ખબર પડ્યા તો ફટાફટ કંઈ પકડ્યા તો નહીં, પકડે ને તો ફાઇન આવે, બરોબર? પણ થયું નહીં. અહીંયા એમઓટી હોય છે, ટેક્સને જે આ ગાડીનું એમ કે બધું આપણે કેમ પીસીસી નહીં પણ શું કહીએ ઇન્ડિયામાં પેલું કાગળિયા કઢાવવું પડે ને, નામ ભૂલી ગયો. તો ફાઇનલી હું આવી ગયો છું અહીંયા. હવે એમઓટી થઈ જાય. લેસ્ટર આવ્યો છું, 100 માઇલ દૂર. પછી આગળ આગળ હું અહીંયા તમારે કંઈ પણ ગાડીમાં કામ કરાવવું હોય ને તો નીરજભાઈને આવજો, ગમે તે એમ કે ગાડીનું કામ હોય, આપણા ગુજરાતી છે એટલે ફટાફટ તમારે જે પણ હોય ને એ તમને કરી દે, બરોબર? હું પણ આવ્યો છે, ફોન કર્યો ને આવું એમઓટી પૂરી થઈ જાય ને તો ફોન કરીને એમઓટી બુક કરાવી લેવાની. પછી તમે નીકળો ને તો તમને કોઈ પકડે નહીં, પકડે તો તમે પાછા એને કહી શકો કે ભાઈ અમે ઓલરેડી બુક કરાવી છે. તો અહીંયા લેસ્ટરમાં જ છે નીલેશભાઈને, નીરજભાઈને ગેરેજ છે. ગાડીઓને બધી રિપેરિંગ થાય છે. જો કેટલી બધી ગાડીઓ રિપેરિંગ થાય છે. આ એનો એડ્રેસ છે નીરજ ઓટો એલટીડી, LE5 4GD. એના નંબર પણ છે 07506419373. તો કંઈ પણ કરાવવું હોય ને તો આવવું એમ કે, કારણ કે આવું બધું ખ્યાલ હોય ને તો વાંધો ના આવે, ગમે ત્યારે આવીએ ત્યારે ફટાફટ થઈ જાય. નહીંતર હું ખબર ન હોય તો એ હુરીએ ચડી જાય એમ, ક્યાં જવું, કોની પાસે જવું. તો આ તો આપણા છે પોરબંદરવાળા. આપણે ભાઈ પોરબંદરવાળા છે ને ગમે ત્યાં હોય ને એટલે આપણે કંઈ ટેન્શન જ ન રહે, બધું તમારું કામ છે ને આસાનીથી એમ કે થઈ જાય. બાકી અહીંયાના બ્રિટિશ લોકો છે ને ત્યાં તમે જાઓ ને તો આવું જ કામ છે ને એ તમને ધંધે લગાડી દે, કારણ કે આ લોકો છે ને આના આખું ડિફરન્ટ છે. આપણા લોકોને ત્યાં તમારે કંઈ નહીં, ટેન્શન વગરનું એમ. તો જુઓ બહુ મોટી બધી કેટલી ગાડીઓ છે લાઇનમાં છે. જો એપોઇન્ટમેન્ટ ના લે તો લાઇનમાં ઊભું પડે, પણ એવું કંઈ એમરજન્સી હોય તો કરી દઈએ એમ, એટલે કંઈ ટેન્શન નહીં લેવાનું. મોટું બધું છે, બરોબર? એમઓટી છે, ગાડી રિપેરિંગ છે, કંઈ પણ હોય બધું થઈ જાય. માં પણ કંઈક આવું છે, જ્યારે ગાડી ખરાબ થાય ત્યારે ગેરેજે લઈ જવી પડે, અને જીવનમાં કંઈ ગડબડ થાય ને તો કોઈ સદગુરુ, કોઈ સત્સંગમાં કે લાભ લ્યો ને, અથવા તો હરિભજન કરો એટલે સોલ્યુશન આવી જાય. એટલે કોઈ પણ ગાડી છે, માણસ એ છે, ખરાબ થાય પણ એનું સોલ્યુશન પણ છે. ગાડી ખરાબ થાય તો ગેરેજે જવાનું, અને જીવનમાં કંઈ ગડબડી થાય તો કોઈ સદગુરુનો, કોઈ ઈશ્વરનો, કોઈનો સંગ કરી લેવો, એટલે બધું હાઈ ક્લાસ થઈ જાય. કરવું પડે ભાઈ, જો ગાડી કંઈ વાંધો હોય તો કેમ આવવું પડે? ખાલી ડોક્યુમેન્ટનું ઓલું હતું એમઓટી કરાવવાનું, તોય ગેરેજ આવવું પડ્યું. એટલે આપણે પણ છે ને જીવનમાં છે ને એક્સપાયર થતા હોય ડોક્યુમેન્ટ, કારણ કે કાયમ આપણે કર્મ કરતા હોય, કારાન ધોરાન, બરોબર, કેવા કેવા કરતા હોય બધા. તો ફોર્ડ પણ આવી, જો ફોર્ડ કંપનીની ગાડી નવી નવી છે, એ પણ આવી ગેરેજમાં. તો મેં એમઓટી કરાવી લીધી છે. એમઓટી કરાવીને હવે હું નીકળ્યો છે ગ્રીનલેન્ડ રોડ ઉપર. તો થોડુંક તમને બતાવું ગ્રીનલેન્ડ રોડ અને પછી જાઉં આગળ, તો આગળ પર તમને બતાવીશ આગળ આગળ જ્યાં જાઉં છું ત્યાં. અહીંયાનો અત્યારે એકદમ 22 ડિગ્રી છે, મસ્ત વેધર છે, મસ્ત ઇન્ડિયા ઇન્ડિયા જેવું લાગે. જો કાયમ આવું વેધર હોય ને તો જમાવટ આવે અહીંયા. પણ આ તો ખાલી છે ને ઝબુક થાય, ઝબુક વીજળીને ચમકારો થાય ને એવી રીતે. એટલે બહુ મજા છે અત્યારે, ફરવાની મજા આવે, કામ કરવાની મજા આવે ને ફરવાની મજા આવે. અહીં છે ને બધું આપણું મળે એકદમ. અહીંયા એમ માનો કે ગુજરાતીમાં નામ પણ લખેલું હોય છે. અહીંયા દીવ સિટી પાન સેન્ટર છે. જો બધા કહેતા ને પાન મળે, હા ભાઈ અહીંયા પાન મળે. એવું તો આપણા ઘણા બધા ગલીએ ગલીએ પાન ને રસનો શીશુડો, ભોલા શરબત ને સ્ટ્રીટ ફૂડ ને કેરી ને આ બાજુ હમણાં મળશે, આ દુકાન આવશે તો ચાલો મારે પણ કેરી લેવી છે, જોઈએ સારી હશે ત્યાંથી લેશું. ક્યાં સારી હોય કેવી હોય એ તો હવે આગળ આગળ ખાઈએ ત્યારે ખબર પડે. દેખાવમાં તો બધી સારી હોય. અહીંયા આની પહેલાં એક જગ્યાએથી હું લઈ ગયો હતો પણ બરોબર હતી નહીં જોઈએ એવી. હવે જોઈએ અહીંયા છે કે નહીં. જ્યાં અહીંયા એક દુકાન છે સબ્જી ભલાવે, ત્યાં જોઈશ કેવી છે, પછી આગળ આગળ જોશું. કેરીના બોક્સે બોક્સા છે પણ ખબર નહીં હવે કેવી હોય એ તો જોઈએ. લખેલ છે જુનાગઢની, પણ હરામ છે એક પણ કેરી જુનાગઢની હોય તો. સબ્જીવાલામાં છે ને જો અહીંયા રસ મળે છે સૌથી સસ્તો, તો અહીંયા જેને પણ પીવો હોય ને આવજો. મેં પણ લીધો છે. આની પહેલાં મેં મેલ્ટન રોડ ઉપર પીધો હતો ને, મારી પાસેથી 5.5 પાઉન્ડ લીધા. વિચાર કરો અહીંયા ને અહીંયા લૂંટવાનું કેવું ચાલુ છે. અહીંયા 2 પાઉન્ડનો આખો ગ્લાસ અને ત્યાં 5.5 પાઉન્ડ. કેવી રીતે પોસિબલ થાય યાર? હાવ પછી લૂંટવાનું આવી રીતે હોય તો આ ખાસ બસ જો, કારણ કે અમે ત્યાં પીધા હતા તો 5.5, એટલે આ તો 200 થયા. એટલે અહીંયા ઇન્ડિયાના, પણ અહીંયાના બે કંઈ ન કહેવાય એમ. પણ 5 પાઉન્ડ તો અહીંયાના પણ બહુ કહેવાય એમ. તો હવે અહીંયા તમને મળશે ખાલી 1.5થી 2 જ પાઉન્ડમાં. તો આવો અને પીજો. કેરી જવી તો કેરી લઈ જાઓ, ફ્રૂટ છે, બધું છે, સબ્જીવાલાની દુકાને છે, બરોબર. તો હું અત્યારે જાઉં છું ગામમાં, સિટી સેન્ટરમાં. તો ચાલો જુઓ ભાઈ લેસ્ટરનો નજારો, ઇંગ્લેન્ડનો કેવો હોય, શું હોય, કેવા મકાનો હોય, બધું ભાઈ
Take the next right onto Melbourne Road.
અલગ અલગ હોય છે ભાઈ. અહીંયા બધું બધા દેશોમાં બધું અલગ અલગ હોય છે, બરોબર.
In half a mile, at the roundabout, continue straight onto Nedham Street.
અત્યારે તો હું અહીંયા ઉનાળો છે ને એટલે હા આમ જલસા જલસા છે હો, સુખના સૂરજ ઉગ્યા. ઠંડીમાં મજા આવે પણ ઠંડી બહુ લાગે એમ. ગરમીમાં શું છે કે એસી ચાલુ કરવી પડે પણ મજા આવે એમ. ઠંડી બહુ ઠંડી હોય ને તો પછી હવે મજા આવે. મસ્ત નજારો છે. અને અહીંયા છે ને રસ્તા ઉપર જુઓ ઝાડવા કેટલા છે એમ, સિટીની અંદર પણ અહીંયા ઝાડવાનું જતન પણ કરે છે અને ઝાડવા બહુ બધા વાવે છે એમ, કેમ કે ઝાડવાથી ઓક્સિજન મળે, નહીંતર પછી હું અમુક સમયે ઓક્સિજનની કમી આવી જાય. તો ક્યારેક ટ્રાફિકમાં સલવાઈ ગયા હોય, સલવાઈ જઈએ. જાઉં છું સિટી સેન્ટર બાજુ. અમુક અમુક આ રસ્તા શું છે કે બહુ આપણે ખ્યાલ ન રહે રસ્તાના નામ. અહીંયા બધા સ્ટ્રીટના આ રસ્તાઓના નામ હોય છે. સુદામા ચોકથી સાયા ચોકી, કમલાબાગ ને બધા એવી રીતે હોય. પણ હવે અહીંયા તો અલગ અલગ મેપમાં નાખી દઉં જ્યાં જવું હોય ત્યાં, એટલે કંઈ બહુ યાદ નથી રાખવા પડતા નામ. અહીંયા રહેતા હોય ને તો એને નામ યાદ રાખે એમ કે બધાને કે ભાઈ અહીંયા નહીં ને અહીંયા આ છે, આ છે. મેપમાં હોય એટલે કંઈ ટેન્શન નહીં, જ્યાં જવું હોય ને નાખી દેવાનું એટલે પૂગી જાય આરામથી.
આવી રીતે ગલીઓ ખાસામાંથી તમને બધાને ટ્રાય કરો બતાવવાની કે ભાઈ બધું કેવી રીતે હોય. જો બધું બધી જગ્યાએ ક્લીન હોય છે, વધારે વધારે પડતો. પછી તો ભાઈ હાલે બધું બરોબર. ફાઇનલી હું આવી ગયો છે સિટી સેન્ટરમાં. મસ્ત બધા તડકે નીકળ્યા છે. તડકો હોય ને એટલે માણસ જ દેખાય, જ્યારે તડકો ન હોય ને ત્યારે બહુ ઓછા માણસ દેખાય. તો જુઓ છો બધા બહુ બધા બારોબાર નીકળ્યા હોય એટલે માણસ જોવા મળે. તમે કહેતા કે માણસ ક્યાં ગયા માણસ, તો માણસ બધા આવી રીતે સિટીમાં આવતા હોય અને બધા શોપિંગમાં બિઝી હોય. ચાલો મારે થોડુંક કામકાજ છે એ કરી લઉં અને તમને બતાવું. સાથે સાથે હાલતો જતો હોય ને તમને બધું બતાવી શકો એમ કે શું શું હોય શું શું નહીં. લેસ્ટરમાં હોય ને જેને જોબ જોતી હોય ને તો મારી પાછળ જે રસ્તો જાય ને આમ સ્પોટ ડાયરેક્ટ થઈને સીધે સીધો ત્યાં છે ને 3-4 એજન્સી છે, તો એનું એડ્રેસ આપીશ, જેને જોઈએ તે મેસેજ કરજો. ઓકે, ત્યાં જવાનો તો ટાઈમ નહોતો એટલે એ બાજુ નથી ગયો, પણ અહીંયા છું તો ઘણા લોકો પૂછતા હોય તો આમને આમ સીધે સીધું વયું જવાનું. ત્યાં છે MC marks કરીને છે, આલાકાર્ટ છે, બીજી 2-3 છે બરોબર. ચાલુ લેવાનું છે તો ફટાફટ લઈ લઉં છું. ચાલો અહીંયા જો આવી રીતે દુકાનો છે 2-3, એમાં જ્યાં જ્યારે ટાઈમ હોય ને ત્યારે લઈ લઉં છું. અહીંયા દેવભાઈ માતાજીની મૂર્તિ બેઠાણી છે. તો હું આવ્યો છું હિન્દુ મંદિરે, અને હિન્દુ મંદિરે છે ને કથા બેઠી છે, તો મા કથાનો લાભ લઈએ છીએ. હું ગામમાં ગયો તો આડોવરું કરવા માટે, અને હવે જાઉં છું કથામાં. અહીંયા દર્શન કર્યા અને હવે અંદર.
हमारे जो सामने बिल्कुल भक्त नाच रहे हैं, थोड़ा सा इधर आ जाइए, क्योंकि हमारे
ને મળ્યા 30 વર્ષ, કેટલા 30 વર્ષ 30 વર્ષ ને જ્યારે અહીંયા હિન્દુ મંદિરનું ખાલી એક
હા, 30 વર્ષ
અમિતભાઈ તું જ અમિતભાઈ તું જ ફોટામાં આવે છે.
ફોનનું ડબલું હતું ત્યારની પૂજા કરે છે ને. શું કેવું, મીરાબાઈ અમને તો મળ્યા અહીંયા લેસ્ટરમાં.
મીરાબાઈ મળ્યા રે દ્વારકાના, દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે.
હા, આજે પણ છે ને
આજ હમણે લેસ્ટરમાં મળ્યા મીરાબાઈ ને ભગવાન ને મારી મીનાબેન ને.
જેમાં પાનબાઈ કહે છે ને એવી રીતે આજે પણ છે ને છે એમ કે ભલે દેશ દેશ એવું નથી કે આપણા જ દેશમાં, વિદેશમાં પણ જોવા મળે એમ.
આ ભગવાન
રાબીબેન તો એટલા વર્ષથી ભજન કરે છે નિત્ય.
પછી કમિટીમાં છે,
હા, કમિટીમાં છે ને તમે?
પ્રેસિડેન્ટમાં 5 વર્ષ મેં કામ કર્યું, વાઇસ પ્રેસિડેન્ટમાં, અને વર્ષો બસ સેવા, જ્યાં કામ પડે ત્યાં મંદિરમાં હાજર.
હા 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 હા, દરરોજ પૂજા. હા, ઈ જ છે ને હાસુ તો બસ. બાકી તો આ માયામાં ફસાઈ ગયા ને એટલે આમાં તો ભગવાનની એમાંથી આપણે ઓલા કરે તો જ બાકી.
કરે તો થાય, બસ આ રસ્તો
આ એક ભેટકડી પોપટભાઈ છે ને મીર થાય છે.
હા
લેવો.
પોપટભાઈ ને ભેટકડી પોપટભાઈ લખણ વાળાનો કુટુંબ.
હા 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 હા
હા હા, હોટાણા ને હોટાણું ભેટકડી એક જ છે ને.
હા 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 હા.
આ હોટાણું ભેટકડી.
ચાલો તો અમે આજે બનાવીએ છીએ કેરીનો રસ. તો ચાલો UK માં કેરીનો રસ ખાવા. મસ્ત કેવી રીતે બનાવીએ જુઓ. તમે તો બધા ખાતા જ હોય, ભારતવાળા તો ખાતા જ હોય, કારણ કે એને તો સવાલ જ નથી, કાયમ રસપુરી જ હોય. પણ અહીંયા અમે લઈ આવીએ એટલે અમારે એ રસપુરી એમ, અમારે એવું નથી સ્પેશિયલ ભારતથી આવી, ખબર નહીં શું છે એ. જોઈએ છે હવે હું બનાવું છું રસ. થઈ જશે 6 7, હજી તો બે નીચે બોક્સ પડ્યા ભર્યા છે, 1 2 1 એક બોક્સ ખાઈ ગયા છે, 3 પડી છે એમાં, અને હજી એક બોક્સ તો ભર્યું છે એમને નીચે પણ, એ જરાક પછી ખાશું એમ. બધી પાકી જ ગઈ છે, ખાવાની જ છે હવે, ફટાફટ ખાઈ નાખીએ. ચાલો વરસાદ આવે પેલા પોપિયો પડ્યો, તરબૂચ પડ્યો, આવો ખાવા આવો. આ બાજુ હાલે છે પૂરીનો કાર્યક્રમ, રસપુરી ઓરિજિનલ રસપુરી, ઓરિજિનલ રસપુરીનો કાર્યક્રમ હાલે. ચાલો ખાવા.
હા ભાઈ, પૂરી તો દેશ વિદેશમાં રસ ને પૂરી તો ચાલુ જ છે ને.
ચાલો ફટાફટ ધોઈ નાખવાની કેરી, કેમ કે છે ને કેમિકલ આવતું હોય એટલે ધોયા વગર નહીં ખાવાની. સારી સારી એકદમ પાણીથી, ગરમ પાણીથી ધોઈ નાખવાની. તો ઇન્ડિયામાં તો હું હાથેથી ઘેરીને ને ઘોરીને એની રસ કાઢતા એમ. હવે અત્યારે તો મિક્સર આવી ગયા એટલે મિક્સરમાં કાઢશું, પણ દેશી.
આધુનિક ખેતી આવે ને બધે, એને કરતા કોથળામાં એ કંઈક રસ કાઢતા ડોહા ને પેલા હાંડિયામાં.
હા હા, તો મિક્સરમાં આ રીતના આમ કરી અને છાલો ઉતારી અને પછી કરશું રસ. કેવી છે જો કેરી, તમે જો જે મીઠી છે કે વાંધો નથી, પણ જે ખબર તો નથી કે ક્યાંથી આવી. તો આવી રીતે હમણાં હવે હું આમ બધું કાઢી, તમારે કોઈને ન ખબર હોય ને, હવે તો બધાને ખબર જ હોય, પણ ન ખબર હોય તો આવી રીતે મિક્સરમાં ચાલો ઉતારી અને પછી જો તમારે આસો રસ પીવો હોય તો દૂધ નાખી દેવાનું, જરાક ખાંડ નાખવાની, એમને એમ પીવો હોય કંઈ નહીં કરવાનું, મિક્સરમાં ગ્રાઇન્ડી નાખવાનું એટલે રસ થઈ ગયો તૈયાર. આવી રીતે કાપી નાખી બરાબર, અને કાપી અને મિક્સરમાં નાખી દેવાની આમને આમ, અને ગ્રાઇન્ડર કરી નાખવાની એટલે રસ થઈ ગયો તૈયાર. તો હાલો તૈયાર થઈ ગયો, પૂરીને રસ ખાઈ લઈએ. અને નાના હતા ને જે નાના હતા ને ઓલું યાદ આવી ગયું કે પૈસા એટલા બધા કેરીઓ જોઈએ એટલું ન ખાઈ શકીએ, તો કેરીઓ લઈ આવતા ને કેરીઓ લઈ આવીને પછી જે રસ કાઢતા અને જે કેરીઓને જે ગોઠડીઓ ચાટવાની મજા આવતી ને એ રસમાં ન મજા આવતી. કંઈક ટાયા લાગી એટલે હજી તમારામાંથી કેટલા લોકોને જો આવી આ મજા તમે લીધી હોય કેરીની તો ઠીક છે, રસ ખાઈ લઈએ વાત થઈ પૂરી, પણ જે ગોઠડિયું હોય એને ચાટવાની અને એમાંથી જે રૂસડા હોય એ દાંતમાં હલવાઈ જાય ને પછી આમ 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 કાઢવાના, એ મજા તો નાનપણની મજા થાય નહીં. હવે તો શું છે કે આમ હવે તો બધું ફેન્સી થઈ ગયું ને, કેરી ખાવાની ફેન્સી, આમ સરખી કાપી આમ એને આમ ઓલા ચાર આમ કરી અને આમ ગોટીકલા ગોટીકલા આવી જાય એટલે આમ રૂસડા જે કેરીનો જે આમ આમ એ ચાટવાની મજા આવે ને એ મજા નહીં એમ. કેરીનો રસ તૈયાર મળી જાય બરોબર તૈયાર, અને કેરીના રસના ડબલા આવે, પણ આમાં છે ને કેરીનો સ્મેલ આવે. ઓલામાં તો મેં તો ખાધો એક જ વખત ખાલી ટ્રાય કરી હતી, ઓ my God, ખબર નહીં રસનું તો ખાલી નામ હોય પણ આ તો ઓરિજિનલ હોય. હોપ કે બધા અત્યારે ખાતા જ હોય છે. અત્યારે તો એવી પરિસ્થિતિ કોઈની નહીં હોય કે જેને કેરી ખાવા ન મળતી હોય ભગવાનની દયાથી. તો ચાલો અમે પણ હવે ખાઈ લઈએ, મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયા.